કચ્છના નખત્રાણા તાલુકાના કોટડા જડોદર ગામે ગણપતિના પંડાલમાં મૂર્તિ ખંડિત કરવાની ઘટના બની છે. આ ઘટનાથી સમસ્ત હિન્દુ સમાજમાં રોષ ફેલાયો છે. આ બનાવના આરોપીઓને તાત્કાલિક પકડવાની માંગ કરવામાં આવી હતી. પોલીસને આ બનાવની જાણ થતાં પશ્ચિમ કચ્છ એલસીબી, એસઓજી સહિત પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી. પંડાલમાં મૂર્તિ ખંડિત થવા ઉપરાંત બાજુમાં આવેલા મંદિરની ઉપર એક ઝંડો લગાવવા મામલે પણ રોષ ફેલાયો હતો. બંને ઘટનાઓને ગંભીરતાથી લઈ પોલીસે તાત્કાલિક આરોપીઓની ધરપકડ કરી હતી. મૂર્તિ ખંડિત કરવા મામલે પોલીસે કાયદાના સંઘર્ષમાં આવેલા ત્રણ સગીરોનો કબજો લીધો હતો, જ્યારે મંદિર ઉપર ઝંડો લગાવીને ઉશ્કેરણીજનક માહોલ બનાવનાર ચાર આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધી ચાર શખ્સની ધરપકડ કરી હતી. નખત્રાણા પોલીસ સ્ટેશનમાં આઠ આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
ગઈકાલે સાંજના સમયમાં નખત્રાણા પોલીસ સ્ટેશન વિસ્તારના કોટડા જરોર ગામમાં જે એક ગણપતિજીનો પંડાલ હતો, ત્યાં ગણપતિજીની જે મૂર્તિ ખંડિત થવાના લોકલ પોલીસ સ્ટેશનને જાણ થઈ હતી, જેના લીધે પોલીસ દ્વારા ત્યાં તાત્કાલિક જે છે સ્પોટ ઉપર જઈને વિઝિટ કરવામાં આવી અને એમની ઇન્વેસ્ટિગેશન ચાલુ કરવામાં આવી. અને એની સાથે સાથે ત્યાં બાજુમાં જે એક નાનકડું મંદિર હતું, ત્યાં પણ જે છે ઉપર ફ્લેગ લગાવવાનું એક માહિતી મળી હતી. પોલીસ દ્વારા આ બંને બાબતમાં જે છે ત્યાં ગામમાં તપાસ કરવામાં આવી અને રાત્રિ દરમિયાન એલસીબી, એસઓજી અને જિલ્લાની અલગ અલગ પોલીસની ટીમો જે છે આખા બનાવની ઇન્વેસ્ટિગેશનમાં લાગી ગઈ હતી. ઓવરઓલ જે આખો બનાવ બન્યો એમાં જે ખાસ કરીને જે ગણપતિજીની મૂર્તિ ખંડિત થઈ છે એમાં ત્રણ માઇનર જે છે છોકરા એ ઇન્વોલ્વ છે, જે કાયદાના સંઘર્ષમાં આવેલા છે. અને એમની સાથે સાથે જે બીજી બાજુમાં જ્યાં ફ્લેગ લગાવવામાં આવેલ હતો એમની પણ તપાસ થઈ, તો એમાં પણ જે છે પોલીસ દ્વારા ચાર લોકોને ડિટેન કરવામાં આવ્યા. ઓવરઓલ આ આખા બનાવમાં નખત્રાણા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થઈ ગયો છે. જે ભારતીય ન્યાય સંહિતાની કલમો હેઠળ જે ગુનો દાખલ થયો છે એમાં ટોટલ આઠ આરોપી છે. સાત લોકોને પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવેલી છે અને એની સાથે સાથે જે માઇનર જે છે એ માઇનરની જે જુવેનાઇલ જસ્ટિસના પ્રમાણે જે છે એમના એ વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે.